નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના લુણાવાડા નગરમાં આગામી રક્ષાબંધન તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા foot petroling હાથ ધરવામાં આવ્યું છે. આ ફૂટ પેટ્રોલિંગમાં ડીવાયએસપી, પીઆઈ અને મોટી સંખ્યામાં પોલીસ કાફલો જોડાયો હતો. પોલીસે લુણાવાડાના દરકોલી દરવાજા, ચારકોશિયા નાકા અને બારોટવાડા વિસ્તાર જેવા વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરીને સુરક્ષાની ખાતરી આપી હતી. તહેવારોના સમયમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે આ પગલાં લેવામાં આવ્યા છે.